અમરકંટકમાં પૂજ્ય પરીક્ષિતજી પંડ્યા દ્વારા ભાગવત કથાનું ભવ્ય આયોજન. અમરકંટક મુકામે ભાગવત આચાર્ય શ્રી પૂજ્ય પરીક્ષિતજી પંડ્યાના વ્યાસપીઠે ભાગવત કથાનું સુંદર એવું આયોજન થઈ ગયું, જેમાં મોટી સંખ્યાની અંદર સુખડિયા પરિવારોએ અને અન્ય પરિવારોએ પણ કથાનું શ્રવણ કર્યું. પૂજ્ય શ્રી પરીક્ષિતજી પંડ્યાએ પોતે ભાગવત આચાર્ય, શિવકથાકાર તેમજ દેવી ભાગવત અને ગીતા પ્રવચન માટે ખૂબ જ લોકપ્રિય અને જેનું નામ અને જેમની વાણી દ્વારા લોકોના ચાહક બન્યા છે. પૂજ્ય પરીક્ષિતજી પંડ્યાના મુખેથી ભાગવત કથા તેમજ શિવકથા સાંભળવી એ એક લહાવો છે. પૂજ્ય પરીક્ષિતજી પંડ્યા તે વિદેશની અંદર પણ કથાઓ કરેલી છે તેમજ અત્યારે હાલ દરેક જગ્યાએ એમની કથાનું શ્રવણ કરવા લોકો ક્યાંને ક્યાંનેથી ઉમટી પડે છે. આ એમની અસ્ખલિત વાણીનો પ્રભાવ છે. રિપોર્ટર હર્ષદ જોશી, મુંબઈ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી.